એટલે હવે તારે ફોન કરવો પડશે, જેમ કે એમ એમ તો એ દારૂ દવાઈ નહીં કરી શેક નહીં. ફોન કરી નાખે ને ચેરાથી. આરો નંબર લગાયો ફોન.
હેલો,
એ રોમ રોમ,
રામ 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 રામ.
શું કરો છો?
બસ બેઠા હતા, આપના શું કરો?
એ અમને ઘરે હતા
હું ઘરે જ હતા.
તો આપડે ઘરે વાત થઈ હતી હગાઈની,
હોય
તો ઈ મકા આવવાની ઈચ્છા હતી આવું તો
તો આવો કંતાર.
એવું એમ ને.
હવ
તો સમાચાર હાલ દો પરેલા મોટેડા, એટલે અમે જોવા વાળા છે.
હવ તમ તાર આવી જાય તો બોલાવી લઉં હું તો એમ.
એ સારું સારું.
કોણ કોણ છો, એકલા કે
ના અત્યારે તો હું એકલો જ આવું, પેલો તપાસ કરી નાખું ને જમીન ઘર ને બધું જોઈ નાખું ને પછી લઈને આવું બધે.
રોટલા ખાઈને આવો છો કે રોટલા બનાવરા ઉપરા?
ના ના રોટલા તો વાજા પરા છે બે જેવું એટલે ખાધા પરા છે.
તો બરાબર એમ કે નક્કી વ્યવસ્થા કરી નાખો ને.
ના ના હવે તો હું હારો આવું રોડો.
એ હારું, આવી જાવ તાર.
એ હા. ઓહો અરે ઉભે વાટે શાકભાજી વળગી છે. રેગણ, ઓહો વાડી છે લીલી લીલી, ઓબાન પપાયન, બોર તો લાગે ઘરનો છે. ઘર લાગે ચેરા દેનું છે. શું કોઈ દેખાતું નહીં. ઘર છે કે એનું છે કે બીજું છે? મેમાંથી ટવકો પાડે હારા નહીં લાગે. થોડો નજીક જા ચેરાજો.
ઓહો આવરા. ઓહો, વાઈટ જોઈને બેઠો તો.
રામ રામ.
રામ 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 રામ.
વાઈટ દોર્યા તેમ ને?
ઓવે
એટલે તારે ઓય સાઈડ માંથી જાતન દાતો તો બેસી ગયા. તમારું કીધું કે એને ઘરે ઉતાર દઉં
એટલે ફોન આવ્યો, હું વાઈટ જોઈને બેઠો કીધું હવે પોકવા છે.
એવું એમને. શાંતિ બીજી?
ઓ બેહો,
બેહો બેહો,
હું પોણી લાવું ને.
લાવો લાવો ફોન લાવો. તાપે પડે ઘણો લ્યા.
લ્યો તાર પોણી.
અને આ બોર બધા ભાગમાં છે કે તમારે એકલાનો?
ના આવું છે આપણે.
આવું ગયો છે એમને.
ઓવે હવે છૂટક સાધન આયા તમે?
તો છૂટકમાં આવવું પડે ને તારે.
બાઈક બીજું નહીં રાખતા?
બાઈક રાખ પણ અત્યારે એક્સિડન્ટ વધારે થાય છે ને એટલે બીક લાગે છે.
એટલે પણ બાઈક હોય તો હોય લ્યો વરાય ને એમ. અત્યારે તો ચો છૂટક સાધન એટલો બધો મળે છે
તમારે તો જબર મળ્યા રિક્ષા ઉપર દસ પંદર.
એમ નહીં.
ઓવે
ના એમ તો રોડ સારો છે ને આપણે.
રોડ તો સારો છે અને હું એક ભાઈ આપતો હતો કે મારે જવું ચેરા જઈએ એટલે એ લેતો આવ્યો.
એવું એમ નહીં તો તો વળી સારું.
હા, તારા ઓલા તમે કે હું હાજર રાખો, કોઈ આવ્યું તો નહીં
પણ તમે હવે હું ફોન કરું ને તો આવે રામણે.
એવું એમ?
હવ
તેમ તમારે કોઈ ભાઈ એમ રાગ નથી તો ભાઈ કોઈ દેખાતા નહીં.
ના ના રાગ છે ને એમ તો. અલ્યા પણ તમારો હમણાં ઇમરજન્સી ફોન આવ્યો ને મોરથી કીધું હતો બોલાવીને રાખો હતો, હવે બોલાવું હું. બોલો ભાઈ હાથ ઉપર હમણાં.
ના ના, આપણે ભાઈ તો તમે ફોન કરો બરો આ હેડતા હેડતા અને આપણે આમાં કા જો ને તમારા ઓલા મૂર્તિ આમાં.
હા ભાઈઓ અમારે છે ને એ નેસાડો કામ કરતો હશે.
હા રોડો.
હા બે મોટી આડા હતા ને અમારા ભાઈજાને પેલા બતાવો ને તમને.
એટલે ભાગ્યો એટલે કોણ? ઈ કોણ છે?
એટલે ભાઈઓ એટલે અમારા ક્ષેત્રમાં કોમ કરે છે એટલે ભાઈઓ કહો તમે.
પોતાના જમીન બમીન તો કોઈ હશે જ નહીં.
ના ના ઘરની જમીન થોડા ઘણી છે પણ હું વાયેલું છે, જમીન ઓછી હતી કને હું વાવે છે હોય.
હોય એવું એમ ને? તો ઓલા બીજા હતા ને આમાં શું નામ કીધું તમે?
અરે હવે પરેશજી હોય એ છે, પણ પેલા કીધું અમારે ભાગ્યનું થાય ને તો સારું, બે જણા માથે હારું ને.
હોય પરેશજી.
એ પરેશજી તો પછી બોલામાં તો
હોય વાત હશે. તમે તમારા ફાયદા સારું બધું કરી રહ્યા છો એમ ને?
નરસિંહ હું ફોન કરું બરોબર ઓલા ભાઈ એને મારે.
બસ એને તો એની ભાગ્યાની પડી છે ને અમારે છોકરીને કે અહીંયા ફસાવી છે, જેમ કે કોમ હાર થઈને કે છે ને કાટો તો છે જ ને. હાડો
હલો
હા, બોલો બોલો.
એટલે મહેશભાઈ,
હા, ચેરાદી.
એટલે મહેમાન આયા હતા ઘડીક આવતો એટલે દીના ભાઈ ને કહેતો ઘડીક આવે.
હા, ઓલા મહેમાન આવવાના હતા, હકુ તો આયા છે એમ.
આવો હીરા આયા છે.
હા, રડો તમે આવા દિનો દિન.
સારું આવો તાર,
એ હારું,
અમે ક્ષેત્રમાં તારા.
એ હારો મેડિકલ આવવાના.
કરે પરો ફોન.
હા ફોન કર્યો.
એવું એમ ને? સારું સારું આવે છે.
હા હમણાં આવતા હશે.
આ મકાન ક્યાંનું છે?
મકાન અમારા ભાઈનું જ છે.
એવું એમ?
હોય
અને એટલે ભાગ્યો ક્યારે તાર?
ભાગ્ય તો ખેતરમાં કામ કરતા હતા. ભાગ્ય એટલે હું બેઠો છે કદાચ, નકર હું ખેતરમાં મકાઈ બીજી વાટતો હોય હમણાં કોઈ બે ઘડી ગયો.
તમે ઘર પર નહીં બનાવેલું?
ના ના ઢાળ્યું છે ને માપનું તો હારી હોય.
એવું છે એમ ને? પછી હગી રો આવે તો પછી એને વતાડવો જ પડે ને કે આ ઘરે એનું છે, તો કે એને તો મકાન મકાન અહીંયા ઘરે રહ્યા તો વતાડવું પડે ને પૂરા ઘણું.
એટલે આ તો હોય ઘરનું છે ગમે ભાગ્ય આવે ને તો રે એમાં એનામાં એટલે બનાવી આલ્યું છે.
હા હા
અરે અમારા ભાઈનું જ ઘર છે પણ એ ભાઈ રહેવા આલ્યું છે, ભાઈ નોકરી કરે છે.
એટલે આવો ચેરા મહેમાન આવી ગયા એમ ને?
ઓ આઈ જા. અરે પણ
મહેમાન આવરા.
આવરા મહેમાન.
રામ
રામ રામ.
રામ રામ.
રામ રામ રામ. આ કોણ છે?
મહેમાન તો હટાવતા રહ્યા.
અમારા ભાઈ છે ને રે હું તો ફોન કર્યો હમણે.
એવું છે? હોવે
આ દિનો દિન આ મહેશ દી.
ના રેડી રેડી.
હા, અમે અમે ત્રણે ભાઈ જ છો.
ચમડી જતા મકા
અમારા ઘર હમણાં આયા હોય.
એવું છે એમ ને? ઓલું દેખાય ઢાબો.
આ હોમાં દેખાય ઢાબા વાળું ઘર.
ઓવે.
ના રેડી રેડી.
સાપણી કરાય છે હજી?
એટલે ડાયરેક્ટ આયા હું ખેતરમાં ઓટો મારતા હું સાપણ એ વગર મારે દૂધ લેવા આવવું પડશે ને થેલી.
આમ તો ઈ હાચી વાત.
ઊંચો અત્યારે દોવા આલે છે ભે.
ના ના, છેતર મોટો મારતા હતો પેલો.
ના ઘર ક્યાંનું સર?
ના ઓટો દૂધ લેવા આવવું છે.
દૂધ તમે લઈ
હે?
તમે હાથ આવો શું રાતે આવો?
એ સુરાદી ઓહો
હા
યાર
પૂજા તાક જમ
હોવે એટલે ઊંચો તો ઉજાગરો હતો.
ઉજાગરો રાતે ફોર હેડતો તો જો તમારે ચારા વાળા તો હોર રાખવી પડે હોય સાચી વાત છે ને.
વાલ ઓલા ને બદલાવા જવું પડે.
બદલાવા પડે ને તો બે ફોર બાર પડી જાય તો હું પાડે ખાન
મહેમાન તાર
હા તાર પછી ઉજાગરો થાય કે તાર
ઉજાગરો તેમાં કર્યો છે.
ત્રણ વાગ્યા સુધી જાગતો હતો.
સારું લ્યો હવે
સારું તો
એ તમારે પણ રિવાજ ચમ આવો છે લે
ખાટલા બીજા
કેમ?
એમ હું ચાર નામ વાટ દઈને ઉભા છે, કોઈ આવો એમ કહેતો નહીં કે બેહવાનું કહેતો નહીં,
અલા સુરા મોસા બોસા ઢાલ કે
એટલે ના ના સુરા
પોણી કહેતો નહીં.
મોસા લાય, પોણી પોણી પાવો.
એટલે દિનાદી હું દૂધની થેલી લઈને આવતો રહું.
હા હારું, તમે લઈને આવતો રહો, તમે
આ તાપ પડે છે આમાં કરા રાખો શું હે.
મહેમાન હું આવું હો.
હા તો મારા શું ચમ આવો માણસ છે ખબર પડતી નથી. અડધી કલાક થી ઉભા ઉભા તપરા છે, કોઈ અવકારે યાદ કરે પોણી તો છે પછી ચી મકાથી હોય દૂધ લેવા હેડ્યા હારે પોટ લેવા જ નહીં ગયા મોલું કાઢીને પીતા હોય તો શું ખબર.
લો ગુજરું
એટલે સાલો તા ખોટું લાવ્યું ગોદડું તમે.
ના ના એટલે મહેમાન
મહેમાન તો ચાર હોય તારે કહો, મહેમાન આવે પાછું તો પડે ને તારે.
હા
વાત તો હાચી તમારી, ઘણા દાડે ભાલ્યો હમ તો ગોદડું. એ ભગવાન, હા તો ઘરે ગોદડા ના હોય ને
બેહો તાર.
બેહો મેં બે બે.
એટલે તમે પણ બીજો ખાટલો લાવો ને ચાલશે લો
ના ના ચાલશે, બેહો થોડા આમાં ખબર તમારા ભાઈ ના બે
તો અમે તો ઉભા રહ્યો.
ના, તમે ઉપર મહેમાન
હારે માં મૃત્યુ
એવું છે. હું મોરવી છે એટલે બેહાય એવું હોય.
કેવું છે એમ ને, કશું વાંધો નહીં.
એ તો મોરવી છે કે
હા
અને આ કોણ છે? મૃત્યુ.
હા
હોય
એટલે હું તમે નહીં ભાઈ ઓળખ્યા.
જે કેતા હતા ને અમારે ભાઈ
ફોનમાં વાત નથી કરી?
ફોનમાં કોક મને મિસ્ટેક થઈ ગઈ હતી મારે.
કેમ
બરોબર જોવા જઈએ તો ફોટો જોવો પડે ને. ના તમે નહીં, ના
રે જ છે યાર.
તો ફોનમાં કહેતો હતો હું, તમે વાત કરતા હતા ચેરો બે
ના એટલે તો ઠેકણો હતો તારે તો ઓછો ઓછો થયો હતો, ધોળો એટલો બધો નતો.
એવું છે તો ફરી દી છે.
હોય હવે પાછા યાર લસણ ને પરેશજી.
હા તો એ
પરેશજી
હોય હોય હોય
સિસ્ટમ આઈડી રી રે ને ઓલી
એટલે પણ એટલે પણ તું છે કે કે કરે છે તને પેલો વતાડ્યો નહીં
ઈષ્ટા વાળા હોય પરેશજી પરેશજી.
એવું આગળ મારી કરવાની છે પેલી.
તો પછી કેમ પરિસ્થિતિ પરિસ્થિતિ કરે છે?
તો પણ શું કામ પરેશજી નોમ લ્યો છો તમે?
હું તો ભૂલી જ જાઉં ઉજાગરામ ને ઉજાગરામ ઊંઘ આવે છે એટલે
હું તો નું બાપ છે. એટલે આ તો મહેમાન તમારે જોવા
થોડો તો ભૂલ થઈ હશે તમારે થોડી.
પણ રોવાનું ક્યાં ભૂલ થાય? ના થાય ને ભૂલ જોવા આમ તો.
જે આ અમારે ફોટો મેલ્યો તમને ઈ ને જે ફોનમાં એક દાડે વાત કરતા ઈ રે આ ભાઈ રહ્યો છે.
હા ના ના હું જોવા મારે ભૂલ આવે જ નહીં.
ધીરે
અને ઓલા મેન ચેરો તો આઈડિયા પર આવે શું કરવાનું
એ તો અમને દૂધની થેલી લેવા તમને આવતા હશે એ તો હોય.
એવું એમ. દૂધની ઠીલી લેવા જાય છે કે પોટલી પીવા ગયા છે
ના ના એ તો પોટલી તો નહીં પીતા પોતે હોય.
એવું છે. અમે કીધું ટાઈમ થઈ ગયો પીવા ઉડી આડ્યા હોય તો.
દિનારી હવે એ દાડે ઓલો મારા આપણે જેવું હળગાઈ હળગાઈ લાયા હતા અને આપણે એને શ્રીખ વતાડવો અત્યારે
હા સાચી વાત. અને ચહેરા દી પૂછ્યું પડ્યું છે સુરેશજી, આપણે શ્રી પછી પડવું હવે.
એમને તારે એમ કે મહેમાનને તો હવે ખબર પડી ગઈ છે કે મૃત્યુ બીજો વતાડ્યો છે, પણ હવે આપણે એ તો કોઈ કહેવાય એવું છે નહીં.
હવે
અને ઓલાને આપણે વતાડશે તો હગું એનું થઈ જશે ને ઓને તો રહી જશે પાછું.
હવે ચહેરા ના હોય
ચહેરાદીને શું કરવું થઈ જાય આપણને હવે શું ખબર.
તેમાં કહો ને પેલો મુરચો તો આપણે હવે વાવડે છે, વાવડો તો પડશે ને હવે એનું પેલો ના ગમે તો કદાચ એ પરેશજી વાવડો, બીજું શું થાય?
ના, આગું તો મારું જ કરવાનું.
એ તો ભાઈ હવે મહેમાનને ગમે એના ઉપર આધાર છે. હવે આપણા હાથમાં જ છે એવું કોઈ.
વાત કરો ને તમે મહેમાન.
એટલે પણ શું ગમન ગમન તમે બધા થોરા છો?
એ તો અમારી વાત.
પણ તમારે વાતો શું તમારે
અમારે આ સુરેશ કોમ ખૂબ કરે.
એવું એમ?
હો પાછા વિકાસ ગમે એકલા પોતે વાવે છે.
હો આ તમે જુઓ ખેતરમાં
એકલા
હો
હો એકલા વાવે પથારી.
પસા વીઘા
હોય
જુઓ તાર
શું વાવ્યું છે? પર પસા વીઘમ?
આ ઘઉં પાળવા બધું તમાકુ
ઓહો, તો હવે છે હમ જેટાવ તમાકુ વાયલ રીવી
આઈ તમાકુ રાયડું પાળો.
હોય
ઓહો
એ તમાકુના પીલા બધા પૂછી એકલા ભાગે.
એકલા ભાગે છે પોતે.
ઓહો, મશીન છે કે આ મોહણો છે?
તારો કેટલું કામ કરે તમારે
ના,
હાથી મશીન છે છે એન પાસે
બે કલાક થાય છે દસ વીઘા ભાગ તો
શું વાત છે? તો તો મજૂરી લઈને આવવા પડશે મારે તો.
મજૂરી છે મફત આવશે તમારી. તમે
તો તો બે કલાકમાં દસ વીઘા વાગતા તો અમારે તો દસ મજૂર લાવવા તોય દસ દાડા થાય છે. દસ વીઘમ તો મજૂર તો એમ ફોલાય ફોલાય હગી કરવાનું મોહલે કરીને ઉઠાઈને લઈ જાય. દસ દાડા કોમ કરાવશે પછી કે હા કે તમે તો બીજા મોટિયાડા.
મહેમાન તમે જે હગું પૂછો ને એ છોડીને તમે આ મજા છે.
હા હા, પેલા ભાગવાની
અરે પીલા તો એકલા ભાજી નાખે છે.
ખાલી બેઠે
એકલા ભાગે
કોમ કરવાની
હા
ખાવાનું છે, ખાલી બેઠે ખાવાનું છે.
એ તો વાત હાચી. પચાસ વીઘા તમે વાની બેઠે બેઠે ખાવાનું તો એમ અમે જે ગોડા છે કોઈ વાત કરો છો મોરવી છે તમારે દેવા કેટલા સારા છે.
અને પૈસા ખૂબ કમાય છે, કારણ કે કોમ ધંધો ખૂબ કરે છે.
હો, વ્યાજ વાળા લઈને ને
ના વેગ જ નહીં લાગતી એને પાસે સમજ્યા જમા પૈસા પડ્યા.
તો શું કામ ચિયા કે દસ વીઘા પચાસ વીઘા જમીન વાવો
એ તો રમી તો વાવી તો પડે ને એને બાપડા કે પૈસા ભેગા કરવા પડે ને લગ્ન માટેના બધા.
લગનમાં પણ રિવાજ પૂરી રિવાજ બધા કાઢી નાખ્યા છે ને હવે ક્યાં પૈસા જરૂર છે?
પણ તમે તો ખર્ચો તો થવાનો જ છે ને.
ના વાત હાચી. તમે એકલા જ છો?
બસ તાર એકલા જ તમે.
તમારો કાકો ને તાર ઘરે રહેશે એમ ને?
એ તો ઘરે રે હોય. આ તો હું ભાગ ભાજીને એકલો રહું છું એમ.
તમે નીચે ગમના તમે ઓમ
અમે તો કોણ બહાર ના જાવ
ગોમ નોમ છે ને અમારે કેવું પડે કે અમે કે ગોમ નોમ થયું કમલપુરા ચીમક આવ્યું
કમાલપુરા આવ્યો હમણાં દિશામાં.
ઈસામાં એમ ને?
હોય
અને અટકચી છે.
અટક ઠાકોર.
હા, ઠાકોર તો અમે ઠાકોર જ છે પણ અટક અટક
અમારે અટક થૈડિયા.
હે ખૈડિયા
થૈડિયા ના ના થૈડિયા
સૈડિયા
થર નો થર ઠેડિયા.
થડ નો થડ થડિયા
હા
ના લ્યા થૈડિયા એમ કીધું.
તો થૈડિયા બસ અટકે આવી છે.
હા ઈ
આગળ પૂછવું જ નહીં હોય અમારે ડાયરેક્ટ પરજીન લેવું. એટલે એમ કર દઉં મને ઓલા પરજીન ખર્ચી મકાશે એમ કરો તમે બોલાવજો રહી એને ફોન કરો તમે કર દઉં
પરેશજી ને
હે
ફોન કરો લે તમે
એટલે આપણે ફોને ચહેરોથી લઈ જાય પાછા.
એવું છે.
પરિચયનું
આપણા પાસે ફોને નહીં શું કરે, ઘરે મીચીને આવતા રહ્યા બે. આપણા ફોન આવ્યો તો
આ મહેમાન કહે છે પરિચયનું, તો પરિચય આયા તો લોસા થવાના છે પાદરા. હમણાં હું હવે હગા વગર રહેવાનો છું.
સારું થઈ જાય, ટેન્શન નથી.
પણ આ મહેમાન પરિચયનું વાત કરે રાતે
એ તો હવે એને ફોટો તો એવો પર ફોનમાં આવે
બોલાવશે પરિચય
બોલાવો તો પડશે જ ને. હવે શું કરશો?
તો હું બોલાવીને આવતો રહું.
તો તો બોલાઈને આવ.
પણ આ તો મારે જ નહીં સેટિંગ થાય, વટવાન થાય અમને ખબર નહીં જડે એ બસ હું ભીડનાથ મારશે. તમે જ જો આડું, તમે હાજી નાખો, તમે
સારું હડો, મોજો હડો.
સારો, અમે બોલાવા આવેલા છે હવે.
તો હું એને બોલાઈને આવું.
બોલાવતો.
બોલાવતા હડો.
હટાવજો.
પરેશજી, એ પરેશજી, એટલે શું કરો છો તમે?
હા,
એ
કોઈ નહીં, આ પોધરા છે.
એવું છે એમ ને?
હવે તાર ટાઈડ ઉઠી છે ને એટલે ઢોરણ પહોંચતો તો.
એટલે આપણે ઢાઢ તો હવે આવી જ છે.
અને તમે હોય શું લેવા આયા છો?
એટલે તમને બોલાવા આવ્યા હતા.
મન બોલાવા શું લેવા આયા છો?
એટલે તમારું કોમ પડ્યું હતું, કીધું લાવ પરેશજી બોલાવતા હું.
હવે તમારે તો એ બોલાય ને બધાને ભેળો થઈને મને મારવો હશે. આખો દાડો મારી નાખું, ગોડો નહીં કોઈ. તમે મને આખો માર માર કરો છો, માર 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 કરો છો, માર માર
અલ્યા પણ અલ્યા પણ મારે તો મારી વાત તો સાંભળો પેલી.
માર માર કરો છો. હો નહીં વફોડી તારી વાત મારે.
પણ વાત તો સાંભળો. અલ્યા પણ અલ્યા પણ એમ નથી વાત.
ના ના, મહેમાન મહેમાન કરી મને માર ખવડાવી છે.
મહેમાન આયા છે મહેમાન. અલ્યા પણ આ તો અલ્યા પણ.